કોસંબામાં રહેતા માછીમાર ટંડેલ બુધવારે પોતાની બોટ લઈને માછલી પકડવા માટે દરિયામાં ગયા હતા. ત્યારબાદ કોસંબાથી એક બોટ વેકરિયા હનુમાન મંદિરની સુરક્ષા દિવાલ સાથે અથડાઈ હતી. વિગતે વાત કરીએ તો વલસાડના કોસંબા વિસ્તારમાં એક માછીમારની બોટને ભારે નુકસાન પહોંચ્યું છે. કોસંબામાં રહેતા માછીમાર ભૂપેન્દ્રભાઈ ટંડેલ બુધવારે પોતાની બોટ લઈને માછલી પકડવા દરિયામાં ગયા હતા. દરિયો તોફાની બન્યો હોય, જેથી તેમણે બોટને લંગર કરી દીધી અને રાત્રે ભારે પવન અને ખરાબ હવામાનને કારણે બોટ લંગરથી અલગ થઈ ગઈ હતી. જો કે સવારના સમયે ભૂપેન્દ્રભાઈ બોટ લેવા પહોંચ્યા ત્યારે તે મળી ન હતી, જેથી સ્થાનિક માછીમારોની મદદથી શોધખોળ હાથ ધરી. તે જ દરમિયાન હિંગળાજ વેકરિયા હનુમાનજી મંદિર પાસે બોટ મળી આવી હતી. જો કે મંદિરની સુરક્ષા દિવાલમાં મોટા પથ્થરો સાથે આ બોટ અથડાઈ હોય, જેથી બોટને ભારે નુકસાન પહોંચ્યું છે. હાલ તો ભૂપેન્દ્રભાઈ ટંડેલ સ્થાનિક માછીમારો અને નેતાઓની મદદથી બોટના બચાવ કાર્યમાં રોકાયા છે. આ ઘટનામાં તેમને લાખો રૂપિયાનું નુકસાન પણ પહોંચ્યું છે.